મંગા, હજુ પોણી પોણી વાર દઈએ હું ગાળવાનું.
હા. હા, વાળી દઈએ.
બાજરી બાજરી વાવવાનો સમય થઈ ગયો છે આમ પાછો.
હવ.
હો.
હા.
આ શું હેડા છો રે? બે જણા શું હેડા છો તે?
મોહણમ જઈએ છે, આબુ છે તાર લે.
હું મોહણમ તો આવો દોઢા દોઢા જવાબ આલવાના લે.
લે, તને શું દેખાય છે? આ પાવડા ખબર છે ચિયો કન જઈને આવતા આવું લે.
તારું હું કોને પૂછાય નહીં શું માધુજી?
જવા દો કે જતા હોય તો આપણે ક્યાં બોલવું પડે એવું.
તાણ
અરે આવી મજૂરી કઈ કઈ મરી તો હો. આ જો આ ઘર બનાવી ખબર પડે છે, આવું આવું આ વેટા કરવા પડે.
અમે આ બધું લૂંટી લૂંટી ઘર કર્યું છે, મેલ નહીં શાર તું હમણાં. આ જો લુએ તું એ બનાવવા દેવું રખડપટ્ટી કરવા માંડ્યો રે, કોઈ કોમ ધંધો કર.
હા, મેં તો બે જણા જલસાથી જ જીભ બના, તમારે જે કરવું એ કરો. આ ઓનો હુકવી નાખ્યો ઈમો ને ઈમો તો તી.
એ હોવું કહી ગયો તો બે તાજા તો આ એ પૈનવાન છે કે નહીં લેતા રે?
તાણ હા તે લાવો પૈસા આલજો, પૈસા આલો, હું પૈને તો હેડો.
તાજા જ છીએ અમે તો.
નહીં પૈસા થતા નહીં ના
હમ.
તે ભાઈ થઈએ છીએ તે હું અમે પૈનાઈએ, તાર ભેગું કામ કરે છે ને રહ્યો.
તે ભેગું કરે છે તે એમનેમ કરે છે, આ એમનેમ કરી છે આ બધું.
આ બધાના વેટા કરી કરીને કર્યું છે, એવું કર્યું છે તે.
તાનું આ ઈમો ને ઈમો આ મરવા પડી આ જોજે આ પાછળ.
એ હો મળવા પડ્યું.
તાનું હું
એ તય જીવો, એ હો મળવા પડ્યું.
મરી જાઓ આમનો.
હા હા, હો મરી જતા.
શોમા, આજે તો મસ્ત મરઘો પકડીએ સર.
હા. એવો પકડો મરઘો, આ પ્લાસ્ટર બાસ્ટર બધું કરવા નહીં, આપણે બાકી જ છે કે.
બધું વેઢી વાળી નાખો એવું વાત કરે છે.
વાળી જ દેજો.
આ તાર હું આજ નહીં તો કાલે પણ મરઘો જ પકડવાના. આ ઓન ઘણી મજૂરી કરે લે, આ મજૂરી કરાય. આ કેટલો ને મરી જશે એમ ના એમ કે.
આ મરી જાવ એમ ના એમ.
અને આ પેલા મંગળિયું પેલું હમણાં અઠવાડિયું નહીં ખવડાવવાનું તો મરી જાય હમણાં વગર ફોન કે.
મરવા જ પડી શકો, અમે રોજ દારૂ ઉગા પાવડા લઈને પોકી જવું ખેતરમાં.
તારું હું આ કશી ખબર પડતી નહીં મને કે.
અને હેતીમાં મળે કોઈ મળતું જ નહીં આપણને.
હેતીમાં કોઈ ના મરે એટલે હું મરે કે.
એમાં તો આપણે હેતી કરતા નહીં.
તાર હેતી કરાતી હશે.
એવાને આખી જિંદગી હેતી મેતી મત કાઢી રહ્યા.
એ હેતીમાં ને હેતીમાં જ મરી જવાના મને લાગે, એ માટીમાં ને માટીમાં માટી થઈ જશે એવું લાગે જ છે મને.
હવ. અને તમે આજે એવો મરઘો પકડજો ને મજબૂત હો.
અરે તું શું વાત કરે, તું તાર ગભરાય જ નહીં, ચિંતા કરે નહીં.
હા હા હા.
શું કીધું? હું જઈને આવું છું.
મંગા, ઢગલો બગલો આમ કઈ નાખો ગોળ આમ.
હા, હું ઢગલો કરી દઉં.
હવ.
આ તો જે આયા, આ વેટર આયા.
કોકના વેટા કરવા આમ નીકળી પડ્યો છે આમ. સાબા પીધો કે નહીં?
અલે અમે ગમે તે જ ના કરીએ બધું તમારે શું જોવાના આવે? વેટા કરીએ ના કરીએ બધું તમારે શું જોવાના આવે છે?
અને પેલો રસ્તો તો એક જ નહીં જતા હતા, વચ્ચે રે વાટ પાડી છે.
અમે તો વાટે પાડીને બધું એ કરીએ. આ નવરું હતું તો એને હેડે છે, હું મઉ થઈ ગયું તે લે.
આ તો લાજ છે ને વગરનો ચલી આવી રહ્યો.
તાણ હું
આ પેલો આવડો મોટો રસ્તો છે, મોટું ટરબોજા એવડો તો રસ્તો છે. આ જો કા વચ્ચે હેડ્યો આવે છે.
તાણ હું લાજ શરમ વાળા લાજ શરમ ના હોય તો પછી હાલો ને લાઈ આલે તે ઓઢીને ફરું ગમો.
તય વધારે પૈસા કમાતા એ લેતા હાલ ઘાઘરો બતાવ પૈસાથી.
તાણ તાણ હું
તું તો અમારી આબરૂ કાઢી લેશો, જવાના એમ લે નહીં થી.
એ તો ના એમ લે હું માં ફેર પડવાનો છે, મારે તો કોઈ ફેર ના પડે. તાણ હું
અભી વણવા દઉં રસો તો એ.
હજુ કે આ વેટા વેટા કરવા આમ શાંતિથી મજૂરી કઈ નહીં જીવાતું અને એમ કેવું.
એ નહીં યોન યાર, મજૂરી ના કરીએ કે.
મને મરતે નહીં યાર, તું જોજે પાછો.
એટલે અત્યારે છે ને આ પબ્લિક આવી છેતરી છેતરીને પૈસા વધારે લઈ જાય, પબ્લિક સારી નહીં અત્યારે.
શું ડુંગરજી?
આવો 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 શેતનજી, બેહો.
આ આયા ને આ બેઠા લ્યો.
શું છે કયો, કેવું છે તબિયત પાણી સારી છે ને?
આ હારી છે ને, તમારે દાડા દાડા જવાની આવે છે શું છે?
કેમ?
આ ચશ્મા પહેરીને બેઠા છો તે
એ તો ઓછો આવી છે એટલે ચશ્મા પહેર્યા છે.
એવું છે એમ?
ઓહો,
નકર ભાઈ અત્યારે તો નક્કી નહીં હોય તો ખોરાક એવા થઈ જાય, જવાન થઈ જાય પાછા માણસો.
ના ના, આ તો ઓછો આવે છે કે એટલે ચશ્મા પહેર્યા છે. મેં પિયા વળવળ કરે છે ઓછો અમુક.
એવું છે એમ? એવું છે એમ?
ઓહો,
નકર અત્યારે તો ભાઈ ખોરાક અત્યારે શું થઈ ગયું છે, બધું સિસ્ટમ કોમ્પ્યુટર સિસ્ટમ થઈ જાય અત્યારે ઓછો ઓછોમાં બધો.
એટલે જ તો આ મોબાઈલ પાછા વધારે આવી ગયા.
હા, મોબાઈલ તો ગજબના મોબાઈલ આવી ગયા છે. આ બધું બગાડી છે મોબાઈલ એકતા ને.
આ મોબાઈલમાં જોઈ જોઈને હશે થોડું ઓછું દેખાવા માંડ્યું, હવે બીજું કઈ નહીં.
હોવે હોવે. અને હું કહેવો તો મારે પેલો શોમલો મોદો પડ્યો છે, મારા ભાઈ ખરો કે ને એનો એ મોદો પડ્યો છે, પૈસાની જરૂર છે 5,000ની યાર.
હા, ઓહો, ચમ એને શું થયું છે તે?
હા, પેલી દાઢી ફૂટે છે તે એમાં ફોલ્લા ભરવાના છે.
દાઢી ફૂટે છે કે દાઢ ફૂટે છે?
આ દાઢ ફૂટે છે.
એમ કે વખત ને તમે દાઢી દાઢી કરો છો કે દાઢી તો ફૂટે, એમાં ફોલ્લા ચોથી પડે.
અને આપણને શું ખબર પડે છે એ બધી લોબી તે કીએ કયો
એવું કોમ હતું?
પૈસા જોતા હતા. હું કોમ હતું 5,000 રૂપિયા.
એટલે તમે યાર લેટ પડ્યા થોડા.
ચમ
તાણ 4500 રૂપિયા લાઇટ બિલ ભર્યું. હાલ જ લાઇટ બિલ ભરીને આવીને બેઠો.
45 બિલ ભરીએ દીધું પાછું તમે.
તાણ આ બોરનું લાઇટ બિલ બાકી હતું તે 4500 રૂપિયા ભરીને આવ્યો હાલ.
એવું છે એમ?
તાન
પૈસા તો હાલવા પછી થોડા ઘણા યાર.
તમારે શું કરવા છે યાર પૈસા?
પૈસા તો પૈસા મને તો દવાખાને જવું છે ના મારા પેલા લઈને.
આ ધાબાવાળું મકાન તોણી બોધ્યું છે તમે તો.
એ તો મકાન તો તોણી બંધી, એમાં તો પૈસા રોકાઈ ગયા બધા મારા, નકર લોટ હતો રૂપિયો.
ઓહો, શું કરશું તાન? મારા પાસે તો વધારે પડ્યા નહીં.
તાર
આ 4500 500 વધ્યા છે,
હા, એટલા 500 હાલો ને ચાલશે તો એટલા તો પછી આગળ કરશું કોક વળી.
તો પછી પાછા છે ને હાલશો તે?
પાછા તો અમુક હોજ લઈ જજો કે હમણાં, કો તો કાલ સવારે લઈ જજો.
એવું છે ને,
ઓહો ઓહો, આપણા પાસે તો તરત મળી જ જાય તમને
એ તો કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, લઈ જઈ.
હો. અને મારા જવું છે બે હતા ને,
એટલે લેવા આવવું પડશે કે હાલવા આવશો?
હું તો ઘાટ આવે તો આવી જાઉં, મારો તો વાયદો પાકો જ હોય. હું નીકળ્યો હોય તો લાઈન હાલતો એવું કઈ નીકળી જાઉં પાછું.
આ રોડો દવા બવા હરખી કરાવાય ને તે હોશ થાય.
હો હા, સારું સારું હો.
આમાં કા હોજ હોય તો આવો ખબર લેવા.
હા, તે આવજો હો.
હા,
હા, 500 તો આયા છે કે મુહૂર્ત થયું છે, શકન થયા છે, હારામાં હારા શકન થયા છે, શું ખોટા છે? અમે આગળ ગમે તે મુરાડી હાથમાં આવશે વળી. જવું આ બાજુ રંગાન ઘર બાજુ.
એટલે આ છે તને પૈસા તો આલ્યા છે 500 રૂપિયા, પણ અરે વેટાળો તો છે. આ પાછા હાલશે કે નહીં હાલે મને? દવાખાના નોમ લઈને લઈ ગયો છે એટલે આલ્યા છે, નકર આમ તો હાલો તે નહીં ને. અરે લોકોના વેટા જ કરતો ફરે છે. તો જોવું છું હજુ હાલે તો ઠીક છે, નકર કાલે વાય જઈને લઈ આવ્યા છે 500.
એ રંગાજી, રંગાજી,
અરે શેતોનજી, આવો આવો.
હું આવો આવો કરો છો? આ હોફી ગયો હું તો. હું વાત કરો છો?
કેમ હપ્તા હપ્તા દરતા દરતા કોઈ થયું કું?
તાણ હું હું થયું? આ મારા પેલો શું મો ભાઈ ખરો ને, એ મોદો પડે છે યાર, ને પૈસાની જરૂર પડી છે મારે.
અને હું થયું હું થયું એને મોદો પડ્યો?
આ એને બાલ ફૂટે છે દાઢીના, તે અગવાનું ને એવું થઈ ગયું છે યાર.
દાઢીના બાલ ફૂટ રગવાન તારું પહેલે કહું દાઢી ના ફૂટતી હોય યાર.
આ એ દાઢ્યો દાઢ્યો દાઢ્યો, ઓહો, એ દાઢ્યો ફૂટે છે તાન.
પૈસા લેવા આવ્યા તમે?
ઓહો, પૈસાની જરૂર છે યાર, ચાલે એવું નહીં.
યાર પૈસામાં તો બજારમાં ગયો તો આ ગામ દવા રહ્યું દેવની, તે 1500ની દવા લાવ્યો છું.
હા,
તો 500 રૂપિયા પડે ખુજામાં.
500 જ પડ્યા છે,
500 પડે, 500 હાલ દઉં કહેતા હોય તો.
પણ થોડું વધારે કર્યું હોત તો સારું હતું.
2000માં અહીંયા 500 વધ્યા છે યાર.
આ તો લાવો ને, ચાલશે એટલા તો એટલા હેડશે હેડો ને, હાલ તો હેડશે કે પછી વળી જોઈ જ.
નારો દવા હરખી કરાવો.
ઓહો, દવા કરાવી તો બે હું જઉં તાન. શું કીધું?
હારજો. યાર શેતોને હારું જબ્બર છો અને જબ્બર ઉલ્લુ બનાવે સારું. મહિનાના વાયદે મારા પાસે 10,000 લઈ ગયો, તે હજી હાલવા નહીં, 12 મહિના થયા અને પાછું બીજા 500 લઈ ગયો છે. પાછા હાલ છે કે નહીં યાર? હાલ્યું પેલા એનો ભાઈ સોમો મોદો પડ્યો છે એટલે આ તો 500 રૂપિયા હાલે ને ના હાલું. આમ તો 10 હજી હાલવા આવ્યો ના 500 બીજા લેવા આવ્યો છે.
આ ડુંગળી છે શકુનાના 500 આલ્યા છે, તે 500 સિવાય તો કોઈ હાલતું જ નહીં. લ્યો, આ રંગાઈએ 500 હવડા, એવું કરવાનું કયો તાન.
આજ તો આ ભાઈ લાગે મુર્ગો હાથમાં આવ્યો લાગતો નહીં. આ આજ તો મોઢું ઉતરી ગયેલું છે ભાઈ, આજ તો લાગે મુર્ગો હાથમાં આવ્યો લાગતો નહીં ભાઈ હો.
અલે કોઈ શાર ના આવ્યો. આ હું નતો કહેતો પેલા કાળા કાગડા વાળા શકન ના રહ્યા ને, એટલે કશું શાર ના આવે લે.
હા, ઓહો, કર્યું આખા દાડા બગડ્યો આપણો તો. બોલો,
આખો દાડો બગાડી નાખ્યો. હું વાત કરે, નેટ નેટ 1000 રૂપિયા મળે, એમાં પેલા ડુંગળી 500 આલ્યા તે એ શકન હરખા ના થાય કે શું કર તાણ, શું કરે?
હજાર જ લઈને આવ્યા.
આ બધો આ શીખે છે માણસો આમાં મળે
આજ તો દાડો ખરાબ જો આપણો.
બહુ ખરાબ, એટલે બહુ ખરાબ.
નકર મેં કીધું આજ તો મરઘું
હેડ ને અમે જે થવું હોય આપણામાં ખાવા કરશો તો ને હેર્યો શકો.
હવ
દાડો તો ફેલ નહીં ગયો. આ એ મજૂરી કરતો હોય દેશો હેતરો મગી પાવડા કૂટતો હોય, કોઈ નહીં ભાડે.
ઈવોને એવું જ થઈ ગયું હશે કે પેલો જીવ કરવું પડશે મારે, નકર વેરા વર્ષે એવી લાગતી નહીં.
હા
નકર આ આખો દાડો કૂટ કૂટ કરું છું પા.
હવ હા લે હેડ, મેલ ચાલ નહીં.
આજ તો સારું છે, તને ઘેર જવું પડશે મારે. મહિનાના વાદે 2 લાખ રૂપિયા લઈ ગયો છે, રાત તો 12 મહિના થાય છે. એને હંતાવાનું હોય અને મારા હોય હંતાઈ હંતાઈને આપવું પડે. આજ તો જવું જ પડશે.
અલે હારું રમતુનું પૈસા લેવા આવ્યો મારા ભાઈના ફાન. મારા ભાઈને કેવું પડશે પૈસા લેવા આવ્યો રમતુનું, આઠો આઠ આવ્યો છે.
લે ભાઈ ભાઈ, રમતું પૈસા લેવા આવ્યું છે.
હા.
ઓય, આપણો ઓઠો ઓઠો આવ્યું છે.
ઓહો, તે એમાં હું કા થાકી જોય છે?
એ થાકી નહીં જવું હોય, આવ્યું છે ઓય પૈસા લેવા.
તું ચિંતા કરીને હું હંતાઈ જઉં છું, તું ખાલી ની ધ્યાન રાખ હો.
જલ્દી હંતાઈ જાઓ, હંતાઈ જાઓ, હંતાઈ જાઓ, જલ્દી હંતાઈ જાઓ. આ રમતુડું આવે, ફમતુડું આવે, મારા ભાઈનો તો હંતા દીધા હોય ને તો હંતાઈ જાય ગમે તેમ. અમુક કોક આવે ને તોય હોગી નહીં કહેવાતું. ઠેકોના કરી દીધા એવા તમે. હા, આવો આવો આવો, બેહો, પોણી લેતા આવું.
પોણી બોણી કોઈ લઈને આવું છે તારે થઈ ગયું.
એ તો મારા ભાઈ તો જે છે પેલા ગધેડા દૂધનો ભાવ વધી ગયો ને, તે તો દલાલી છે.
ઓવા.
હવે લાયા તો ભેગા તો.
હવે એ ગધેડી જેવો છે ને, એનું શું દલાલી કરતા આવડે છે? તે મહિનાના પૈસા લે, 12 મહિના કરે છે.
એ તો હું કહે તો વધનાર આવે તો ભેગા થઈ ગયો તમે.
અને હું વધનાર આવશે જઈ રહી કે કરવું લે છે તેરે.
એ તો દલાલી જે છે.
હવે એને દલાલી કરતા ના આવડે, હું દલાલી કરવાની એકલી છે એ.
હવે એમને કોઈ જાય ખરી?
પણ મારા મહિના વાયદા કરીને 12 મહિના કરે, પૈસા લઈ ગયા 2 લાખ રૂપિયા.
એ તો વહેલા હવારે આબુ પડે તો ભેગા થાય, નક્કી એમને ભેગા થતા હોય રે.
તો શાના આવશે તેરે?
એ તો અમુક વધનારા જ આવશે.
હા, તે હું હમણાં પાછો આવું છું.
હા, ફાઇનલ આવજો.
હા, પાછો હમણાં હાલ જ આવું છું આખો.
હા હા, જો દે હું કહું હુરાઈ જતું બરોબર હુરાય છે. વેરો મારવા દે, મારા ભાઈ આવશે એટલે થઈ પડશે. ભાઈ એટલે ઊભી જ જતી રહી આટલા જઈ તો આમ
જતો રહ્યો ને?
તાન હું
હા, સારું કરી જતો રહ્યો.
તાન
આ એક બલા તો ટળી.
2 લાખ રૂપિયા લેવા તો આપા 500 હતા 2 લાખ.
આ બધું પટ્ટી ગયું, કશું હાલવાનું ના હોય, બધું હંતાઈ જવાનું છે. આ તો રોજ આવે જવાનું, કાઢીને થાકીને જતો રહ્યો.
એવું જ કરવાનું. આ આવું બે જતા રહે.
તાણ હું આમ શાંતિથી ઊંઘવા દે. શું કીધું હો?
હા, ઊંઘો તું તો હવ આ કોઈ ટેન્શન નહીં, ઊંઘો.
તાણ
તમે સિસ્ટમ મારી લાયા ભાઈ?
અલ્યા, આ શેતોની દિમાગનું કોઈ પોક જ ના ને, તને ખબર જ નહીં તાર.
ના પોકા તો આઈને જતા ને પાછા.
તાણ
આ શેતોની જોડે પૈસા લઈ ગયું છે ને, આજનું કાલ આજનું કાલ કરીને અઠવાડિયું કઈ નાખ્યું અને પણ આજ તો પાડી જ દેવો છે.
ડુંગર
અરે રંગા,
તમે એકલો એકલો બકુ છે, હાથમાં તો લીધું છે.
અલ્યા છો બકુ છું યાર, પેલો શેતોન પૈસા લઈ ગયો તો હાલતો નહીં, રોજ આજનું કાલ આજનું કાલ.
લે આ શેતનો તો અઠવાડિયા પહેલા મારા પાસેથી પૈસા લઈ ગયો તો મને આવ્યો તો તે, અને 10,000 દબાઈને બેઠો તે જી આલે નહીં બોલ.
તે મારા પાસે 500 લઈ ગયો છે કે મારા પેલો ભાઈ મોદો પડ્યો છે કરીને.
અને મહિના વાયદા લઈ ગયો તો આજે 12 મહિના થયા છે.
આજ તો એને આજ તો પૂરો જ કઈ નાખો છે.
ત્યાં હું આવું
આ ભોડા મેલી મહી જ નાખો જઈને.
બધાને બનાવ જ છે આ તો.
બધા શોભા ભાઈ, મસ્ત એક આપણે લાઈટ મેં લાવી.
હા
અને શોભા હુઈ જા, પેલા ડુંગર ને આવું છે લે.
હા, હોય
હુઈ જા, હુઈ જા.
આ જોજે, આ જોજે ઘર કેવું તોણી બધી જોજે.
લોકોના દબાઈ દબાઈ
આ લોકોના દબાઈ દબાઈ ઘર તોણી
એટલે
આ બેઠું.
બધું.
આવો આવો, ઘર તો મારા ટના ટના જ છે, ચિંતા કર.
અલ્યા હું આવા આવા તું તો હું યાર આવું નાટક કર્યું છે.
શા હું થયું તે?
તાને એક અઠવાડિયાથી ટલ્લાવે છે, 500 રૂપિયા નહીં હાલતો મને.
અલ્યા 500 આલો બે હો, આ મારા શોમાં મોદો પડ્યો છે એટલે યાર.
શું થયું છે દેવાનું?
આ ઓને તો હું ખળવા આવી ગયો છે.
તે ડુંગર ખરવા તો બેસો ના આપવાનું ટોપી પહેરતો જ્યાં બૂટ પહેરીને ઊંઘે છે.
હા, હમણાં પેલી ગધેડાની દલાલીમાં જોતો કે એ એટલે ખરવા સોટી પડે છે અને મને કશું ના થયું, મારા શરીર કાઠું છે પાછું એટલે.
આ તો નાટક કરે, નાટક કરે છે આ તો.
તું કેટલો ટોપી પહેરાય લે
અલ્યા આ ટોપી નહીં પહેરાવતો, વિશ્વાસ નહીં આવતો લે.
છે.
હા,
ચાલુ કરી પાછું આને તું.
આ મારા ભાઈ મોદો પડ્યો પણ તમારો વિશ્વાસ નહીં આવતો લે.
તું તારો મગરમચ્છ નો હુવા બંધ કર ને મને પૈસા લેવાનું કર. ચાર જોડી દબાયેલા રાખે.
આ મોદો પડે છે મારા જોમલો મારો ભાઈ.
તું બંધ થઈ જા, બંધ થઈ જા, હવે નાટક નહીં કર. મને તારી બધી ખબર છે. અલ્યા સોમા,
અલ્યા તમે રવા દો, પેલો ખરવા સોટી પડશે, તમને સોટી પડશે, રવા દો લે.
ચેપી રોગ છે રે.
ડુંગર આખર
તાણી આ તો ગધેડામાં ત્યાં તો મારા શરીર કાઠું છે એટલે ને કઈને પેલા વળગી પડે એમો.
અરે નાટક કરવામાં ઊંચો નહીં આવો.
બે કે બોડું ફોડી નાખ.
અરે આ મોદો પડે છે, હું નાટક કરું છું લે, નાટક કરું છું.
આ જોકો, આ જોકો બૂટ પહેરીને ઊંઘ્યો છે.
અરે એ તો શોખીન છે બૂટનો કે મરી જાવ પણ ના કાઢું એમ કે છે.
અરે આવા છો ગોડા
તાણી
તમે બે ભાઈ નાટક તો નહીં કરતા લે?
અરે નાટક લાગે તો મને વિશ્વાસ નહીં આવતો લે.
રંગા અરે સાચું કે છે?
તમારા પરિસો ઓઢીને હાથું છે એકતા ને આ રોવા છે એટલે.
તેને દવાખાન બવાખાન લઈ જાય ને, દવાખાન લઈ જા.
પૈસા તો જોવું કે
રંગા પૈસા પૈસા કોઈ પડ્યા છે તારા પાસે?
અરે ઉતારમાં ઉતારમાં ઘેર મૂકીને આવ્યો. ઉતા ફોન પડ્યો તો આપજે.
ઓના હાલો, આ પૈસા હાલો ને, કાર્યો છે ને પેલા મહી નાખશે. લે અને દવા બવા કરાય હરખી,
અસલ અસલ કરાવું, અસલ દવા લઈ જો દવાખાને.
વાપરી ના નાખતો પાછો પૈસા.
ના ના વાપરતો હોઉં.
અને પૈસા સેટિંગ કરજે પાછો બે દા શેડી.
હા હા કશો વાંધો નહીં હો.
અત્યારે પણ બે દા શેડી આવું જ પાછો.
હા સમયસર આલ દે તમારા પૈસા.
ઘર તોણી પોતી બાળું પૈસા નહીં, નાટક કર્યું છું.
આ મારા 10ના 12 મહિના કર્યા છે, બાકી સમયસર પૈસા દે.
1000 રૂપિયા ત્યાં પાછા લખવા લખી રાખજે.
હા વાંધો નહીં, કાલે જ મળી જાવ તમને.
સારું હે.
એટલે શું માં ઉઠ ઉઠ, આ નાટક કરી કેવું મજા આવી તારું તારું આ 500 હાલતા જ્યાં ઉપરથી જો.
હા, જતા રે ના હોય. આ તો જાનું વેત પડી ગયું છે.
આ તો તાર આ તારા ભાઈનો કમાલ એટલે તારું આ પેલો ભિખારી મજૂરી કઈ કઈ મળી જાય.
મજબૂત હો, તમે એક્ટિંગ મજબૂત કરો, બીજું કોઈ નહીં ભાઈ.
આ બુદ્ધિના પૈસા નહીં લે, આ બુદ્ધિના પૈસા નહીં.
તાન તાન આ બે બે 500 આવી ગયા હું કોટાળો.
તાનું હું આ બધા આવા નાટક કરો એટલે મજૂરી પાવડા કૂટી કૂટીને મરી જવાતું હોય છે.
તાન આવું તો કોઈ ના શીખે આપણા બે જેવું.
હા તારું પછી
મંગા આજે તને વેતા કર, ના હોય કોક લાવશે ખરો પાછો.
હા હા
આ જો આ જાય ઉભરા ઉભરા કે હેડે
બોલો
બોલો બોલો.
કોઈ વેતો કરવા હેડ્યો કે છે?
ના ના, પેલું દહીંનું લેવા જવું.
ઓ પાછો પેલા ગોળી કોઈ વેતા ના કરતો તું એ પાછો.
ના, હું તો દહીંનું લેવા જવું. હમણાં
એના ગોળી કોઈ એના વાદે સરે નહીં તું, હું કહું છું તને મોન.
રમું થઈ ગયું.
હું થઈ ગયું?
અમે જો બંગલા વાળું ઘર બનાવ્યું, તમે પેલું પતરા વાળું સાપુ અમુક કરો પેલા તાર મંગા તું એ મરી ગયો ઓન વાદે.
એ મારે હો પતરો વાળું છે. સારું
હો, અમે મળી જતા.
સારું, જો દહીંનું લઈ આવો.
અમાર જેવું કોક શીખો.
નહીં તો મારી શીખવા મારે તો કોઈ.
આજ તો રહી ગયો ને કે આજ તો ભોળું ફોડી નાખવા જ મુઈનું.
એ ડુંગર ગામમાં રખવાડું રાખ્યું છે, કઉ કૂતરો કાઢવાનું
હા, ઓહો, રખવાડો રાખ્યો. પેલો એક કૂતરો છે ને, એનું ભોળું ફોડવા ગયો હતો તારો ભાઈ.
કયો? ના હોય, શું કર્યું
અલે પૈસા લઈ ગયો તો હાલતો નહીં યાર. કેટલા દાડા થયા? અઠવાડિયું થયું
તે પણ એને તો આ શું હાલવાના આવ્યું છે?
કે મારો ભાઈ મોદો છે, તે વળી આલ્યા પૈસા.
કોઈ મોઢું પડ્યું
પેલો એનો ભાઈ એનો
સોમલો.
શું? હમણાં તો હાલ જ દહીંનું લેવા.
ચોકન ગયો.
આ હાલ તો ઘંટી આવવાનું પૂછ્યો.
ઓહો,
અલે રંગા હાલ તો નતો હુઈ રહ્યો પેણ.
હાલ તો હમું મળ્યો.
હાલ તો મોચામાં પડ્યું તું ચાદર ઉઠીને.
અરે હાલ તો બાઈક લઈને હમું મળ્યો મોને.
ઉતાવળ કરતો કે મારા દહીં લેજો જલ્દી, કે મારા હોટલ કરી છે, બધું ઉતાવળ કરતો હતો મને તો એમ. ડુંગર આ ખાટલામાં પડ્યું તું, પેલો શેતોની તું રોતું તું ઊંધું ગાલીને.
તો ખેલ કરી ગયા ને 500 તો બીજા 500 આજ આલ્યા.
સારું કર્યું હાલે છે.
અલ્યા રોવા માંડ્યો તો એટલે શું કરું કે
એ તો રોવ જ છે કે બધો આગળ બધા પૈસા માગે છે તે બધા રોવ જ છે.
મારે આનું કોક કરવું પડશે આજ તો. પણ આ હોદા હોદા ભેગા થઈએ જઈએ પાછા.
પેલા રમતો લઈને જઈએ.
આજે રમતો લઈને જઈએ, આજ તો રમતો પાસે જઈએ.
એના 2 લાખ દબાયા છે પાછા. આ ધાબુ હિંમત કોની બધું લાગે છે એને.
અરે 2 લાખ દબાય છે એટલે જ હું કહેતો હતો, કીધું રમતુરા પાસે જઈએ અને રમતુરા લઈને જ જઈએ હવે હોજે.
એટલે રમતું ઘેર જઈએ આપણે.
હા તો યાર ધાબુ બાબુ હિંમત તોણી બધી દો ને. આજ તો ભાગ્યા ગમેલો નહીં.
ટોપી પહેરાઈ ગયા નહીં.
સોમા,
હા,
શું કરી? દહીણું બહેણું લઈને આવ્યો?
હવે દહીંની શાકભાજી લઈને ઘરમાં મેલ્યું.
ઘરમાં મેલ્યું છે ને?
તાન
હા, હું વાંધો નહીં, ના આવે તો પછી લોટ બોટ પેલો બંધીને ઘરવાનું કરતા ને લોટ લ્યો.
કર્યું તો પછી ચાલો, એટલે ભૂખ લાગી હું
ઓહો,
અરે હું ધારી છે લેતી એ.
કેમ ઉતાર્યું છે એટલે
અને હાલ કોણ કોણ મોઢું પડ્યું હાલ?
કોઈ મોદું પડ્યું નહીં, કોણ મોદું પડ્યું છે?
આ પેલા ડુંગળીઓ રંગલો બે હોમાં મળ્યા મને.
આલ્યા એ તો એમને ખાલી આયા હતા ભેગા થવા, તે પછી મોકલ્યા પાછા. કીધું જો તો એ પાછા, અત્યારે તો હું ઘેર જ છું.
એ તો કે પૈસા લેવા અમે આવ્યા હતા. આ પેલો શોમલો કોક મોઢું પડ્યો.
શું આ કોઈ આ સોમલો નહીં બેઠો તારા હોમ?
તારા સુધરવાનું છે કે નહીં એમ કે છે મને?
તા શું કરી છે? આ સુધર્યા નહીં, તારું કરી એટલે બે સીધા નહીં બેઠા લેજો આપણે
સીધા બે તો હાલ દહીંનું લઈને આવે બે છીએ.
કે તારા મારવાનું છે કે મને મારવાનું છે તારે?
મારી જા. શું કેવું લે ભાઈ, અમે હેરાન થઈ છે દોમાં કુટી કુટી.
તાન
આજુ જા, આવોને બોલવાનું
શું કેવું
એ કોસો
ભોન છે લે, બોલવાનું ભોન છે.
તાનું? હું
ઓકે, એ કોસો.
આ એનું મોટું છે ને કે હમણાં એક કીધું હલે હમણાં પાડી દઉં પાછું.
તાનું હું આઈ
અને આ એના માટે સડી છે પાછું.
આમાં તો પૈસા મળે તો અમે ગમે તે કરીએ.
ગમે તે કરીએ પૈસા માટે.
હું પૈસા, હું પૈસા મળી ગયા, હું પૈસા
તમે કરો ગમે તે ના પાડી તમોન તાન આખો દાડી
અને મારે શું હું લેવા લે?
તને તને મારો, તને મારો.
પાવડા કૂટી કૂટી ના સોમલું એ મરવા પડી છે. અરે અમે હો મળતા પાવડા કૂટી.
તું મોટું થઈ ગયું છે એટલે એવું થઈ ગયું લે.
આ તો જો લે, આ જોજે ઘર પાઈને પડે છે માં.
આ બળું છે આપણું ઘર ભારી, બીજું કોઈ નહીં.
આ એમને નહીં પડતા.
તાન
અરે આ તો આબરૂ નહીં રાખી અમારી ગોમમાં ભાઈ.
તા
બે જણો.
અરે તમારી છે ને
તાન તમારી રાખો ને, અમારી સાથ છે.
અમારી છે પણ તમે શું રવા દ્યો છો લે બે જણા?
આમાં તો આ ધાબુ નહીં, આ ધાબુ નહીં તોડી, એમને તોડ્યું છે.
જો
આ તો આગળ આ મંગળિયાની આબરૂ હારી છે ગામમાં.
એમાં તો હું કઈ ગયું છે
આબરૂ વાળું છે, એમાં હું કઈ હેડ્યું છે જોતા નહીં.
ઓહો,
મારવા પડ્યો કે પછી
અરે અમે તો મજૂરી કરીને ખાઈએ છીએ એટલે આવા છીએ.
આ જોજો, અમે આ બંગલો આ છે બે છે.
હા, અમે શું કરીએ છીએ તાર, શું કરીએ છીએ મજૂરી?
હવે અમનું કોણ હતા એ તો બેઠા બેઠા.
આ લુગડાને ડાક વળગ્યો જોજો, આ તમે દે આ ડાકી ડાકા.
આ બંને પૈસે લુગડો પહેરો છો થઈ બે જણા.
તાન.
અમે ગમે તે કર્યું કેવું ભાઈ.
હા, આ તો તારે એવું છે ભાઈ.
અલ્યા તું નેનો છે ને આબરૂની વાત કરું છું તું.
ચાલ
અમારે તો આબરૂ ઘેર કોથળા ભરીને અભડી પર મેકી રાખી છે અમે તો.
સારું ભાઈ, તારા ઘેર પડી છે, અમે ધાબા ને અસર ગાલી દીધી છે, જો વાપરી લે આબરૂ, એવી આબરૂ ને અમને બીક વતાય નહીં તું પાછું.
આબરૂ છે ને તારી?
તાર
જા પેલા ડુંગળિયા ને રંગલા બે હું બોલી જાય, આ ઘેર જ છે, જા જા.
તાનો વળી હું વળી કીધું શાંત હતો એટલે કીધું આમ બોલતો નહીં એટલે વળી આયા.
હા હા, જો જવાન કરો, જવાન કરો હજી, જવાન
સારું, જા જા જા.
હા બોલે આવજો.
હવે બોલી આમાં બે બે
કરો હજી, બે જણા જવાન.
આ જો જો
જો.
બોલે બોલે એટલે હું આ બે ખબર પડે.
હા, બોલે આવજો. તાણ હું
જા.
ભાઈ ભાઈ કોક જુગાડ કરવો પડશે આપણે
અલે કરવું પછી આ તો નકર નહીં સોર, આ દુશ્મન થયા છે આપણા ભાઈ, દુશ્મન થયા છે.
તાન બધા ભેગા થવું
તારા આ ઘર ફૂટે ઘર થાય કે તાન એ તો કોક કરીએ છીએ આમાં, હું વિચાર લઉં છું એટલી કરતો હો.
તાન લે કોક કરીએ, કોક પ્લાન તો કરવો જ પડશે અમે. જલ્દી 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 દિમાગ દોડાવો, જલ્દી જલ્દી.
રમતું હમું આવે
અરે આ રમતું
બોલો બોલો, ચો રે આવ.
તા પાસે જતા હતા ભાઈ અમે.
ચમ હું પેલા શેતોને પાન જઉં છું.
તાણ
એ વાળી જેટવાની ને ગધેડવાની દલાલી કરવા જીતું હમણાં જીતું તે હું તે ઈ ના આવી ગયું દલાલી કે મારા 2 લાખ રૂપિયા ખલાઈ રહ્યા, શું કરવાનું કયો?
હા
નહીં નાખો.
ચમ
આ લઈ રહ્યું.
રોજ રોજ ના આવી જાય તો શું કરવાનું?
એટલે તાર પૈસા લઈ જાવ તાર બાંધી.
ઓવા
હા તો લેડો માં ઘરે જલ્દી, હું તને લેડો પૈસા આપજે તે.
સાચું કયો?
ઓ સાચી વાત છે, લેડો તે.
લે લે જો હેડો.
પૈસા આયા લાગે ચોકથી હોય ના પાસે. તને બોલાવા મોકલી હતી.
લે
તમે બોલાવા મોકલ્યો?
હા ઓ લે જો ને તો હું કહું.
બોલાવા મોકલ્યો? આજ તો પૈસા ના લે ને તો આજ તો એનું ભોડું પૂરી જ નાખવાનું. હું
આજ તો ના લે મારા 2 લાખ રૂપિયા તો આખો ખાટલો ભાઈ ઘેર લઈ જાઉં નહીં રંગા.
આ ભોડા મેકું લોહી લોહી પી નાખું આજ તો. તું જો ને,
આજ તો પાડી જ દેવો છે તું જો.
મારા દહ લઈ
આજ તો જઈને ભોડું ફોડી નાખવું છે વાંધો તો.
અરે આ ડુંગર આવી ગયો.
અલે આ ચમ રોવે છે લે?
અરે હું થયું માં, હું થયું?
અરે ભાઈ જતા રે.
ચોકન જતા રહ્યા?
સોનો રે સોનો, તું સોનો રે સોનો રે, હું થયું કે
અરે મંગો ને કે ચોબા બે આયા ને તેરે જે બરોબર તે શિકાર બોલતા બોલતા ઉધરો આય કે હું આવ્યું તેમને એમ પરે ખાટલા એમ ભોય.
શું થયું લે? હા હા હા, તે અમે લોકોનો વેટા કરતો તો મરી જાય તો હું લઈ જા
ભાઈ તો બધાનું મારી મરે એવો હતો લે.
તાણે.
આ હાલ તો ગોળા જેવો હતો.
અલે મંગા તું તો રો ભાઈ જતા રે.
અરે મારું હારું કર્યું છે ને.
ભાઈ જતા રહ્યા, ભાઈ જતા રહ્યા કરીને હા ખાતો નહીં. ભાઈ તો લોકોનું કરીને નાહી ગયા છે, એમને નહીં ગયા.
શોભા મારા 2 લાખ લેતું જ્યો.
હા
તે તું એ જા હંગાત લેતો જેવો હોય તો.
અરે આવું કરીએ
આ પેલો
અબુ શોભા કરશો?
કોઈ નહીં રોવા
ધોકો લાવે તો મેલકું મેલકું અને 2 લાખ
શું રોવા?
એ તાર
વાપર્યું છે તે. આવો જોવાને
મારા 2 લાખ જતા કર્યા.
વાત જુદી ગાડી.
જવા.
તારા 2 લાખ જ્યાં છે પણ હા ખાક ઓય મરી ગયો સારે.
હા કાક, હા કાક.
અલે
આ
2 લાખ બે
બંધ
ચોમલો હાલશે તારા
છે.
તારે તું બંધ થા હવે.
પૈસા,
ના હોય તો જા તું એ હંગાતી ના 2 લાખ લેવા.
તાન.
નકર પેલી ઈટ પસાડી પછી બોડામાં 2 લાખનું રોવા છે તે. આ હોય મારો ભાઈ જતો રહ્યો છે, ખબર પડે છે?
આનું શું કરશું તે શું કરશું આને હવે?
આમાં શું કરવાનું તો? મને તો આ સુધી મારું સારું તાકી જ નહીં આ બે હોય તો.
અલે
પછી તેદારના ગોળી નાટક તો નહીં કરતો કે? તે દાડો મને ઊંઘાડ્યો તો અને તું કે મને હોમું મળે તો હાર્યો તો.
ઓહો.
આ તો આમાં મળે જ તો કદાચ.
પછી આજે પછી હાર્યો જ નહીં ઊંઘ્યો કા? જોજે જોજે તું જીવા શક મરી ગયો જોજે.
શી ખબર
એ રાધે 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 રાધે.
શ્યામ
ના મોટું ના જોતા વાનું.
શ્યામ શું થયું?
ના ના ઓવર રોગ થયો.
રોગ થયો તા?
આ ગોજારા મારી રોગ છે.
ઓ મહાદેવ, તારા લે ઉભા તો તમે બધા
અરે હું અડે મન તો રોગ નહીં થાય કે?
તો અને છે રીતના બાળવા લઈ જવાનો.
તમે તો રો ભાઈ મરી ગયો રો તમે.
તાઈ બે હોય મારું કોઈ દાડો સારું વચ્યું હતા મને રૂંગું આવે કે લે.
અમાર તો સપનો અધૂરો રે બધો. એ
છોથી અધૂરો રહ્યા છે, લોકોના વેટા કરી કરીને તો ઘર કર્યું છે.
હા
આ ઘરે પડ્યું ને હવે ઉધેવ ચડશે.
તે મૂવી ઉધે ચડ હતો, લોકોના વેટા તો કર કર કર્યા જ આ સુધી.
મારે તો સપનું એ પૂરું ના થયું.
કઈ સપનું હતું તે?
અરે આ સપનું તો એવું હતું ને કોઈ કહેવા જેવું જ નહીં તમને.
હા
મારા ભાઈ બેવાને જ ખબર હ.
તે તાર બાપા, આ તાર બાપા ચો તાર ભાઈના પાસે જા કેવા.
અરે હવે તો હું જવું એ જતું રહ્યો, મારે હું ત્યાં જવું છે પાછળ.
આજે મને કાઢવા કરવા પડશે. આ મને હોય ના
કોણ હું તો ના આડું, રોગ થયેલો તો થોડો અડાડવાનો.
આ એટલે આ 2 લાખ વાળો તું ઉપર જા.
હું એકલો તો ના પાડો, બધા પાડો, ઉપાય લઈ જઈએ.
અરે અરે મંગા તું એ હું છું ભાઈ શું કહું છું શિખર.
અરે હું એવું કરું તાને હવે.
આ મંગાનું કોઈ દાડો સારું વચ્યું છે લે તઈ બે હોય.
તાન હવા ને કરતું હોય તોય મેણો મારતું હોય કે અમે તો આમ કઈ નાખ્યું આમ કઈ નાખ્યું.
અરે બધું ઈ લેવે યાદ કરું છું હવે આ પતી ગયું છે ને હવે.
તમારે એ વખત વિચારવું પડે કે
હા રડો હવે એ હું આ જ્યાં તો જ્યાં ભાઈ તારા જ્યાં તો જ્યાં આવો અને બાળવાન કરો કોક લઈ જઈ.
હા તે ઉપાડો તાર.
ડુંગર ના હોય તો અને ને પેલા આકડે થોડાના કોટા ભેગા કરીને બારી કૂટીવાનું.
હા હા હો 22 કૂટવો તો આને કશું કરવું નહીં.
એટલે શું માં ઓશાંગુટ લાઈન મેલ ઓર દુખે છે અને કોક કર ને કા આ તો બધા ભેગા થઈને બારી કુટજી લે મને.
જીવતે જીવ બારી કૂટવાના ભાઈ તમે તો લાવ બોલતા નહીં હો.
ઓહો, જલ્દી.
લે લે તમે પકડજો,
હા ઉપાડો. લે પકડો તને
ઉપાડો.
પકડ કરો તાને પછી રાતે ના બળાય.
અંધારું થઈ જાય ને.
એ હાકો હાકો ઓ સંગો મેલો ને જીવતે જીવ જીવતા રે કે ઓ સંગુ લાય સો એમ કહેતા હતા મને તો તાન
એવું છે
મેં કીધું
નકામાં જીવ રહી જાય ઓ સંગામાં.
તે ખાવાનું હોય તો ખવડાવી દે.
ખવડાવવાને ખવડાવી દે
ના ના
ચમ
જીએ ન
ના ના
તો રહી જાય પાછો ભૂસ્યો રહ્યો તો.
જીવ
ખાવાનું નામ નતું દીધું મને.
તો અમે લોકોનું કરી કરીને તો મરી ગયો છે.
મને કહેતા નહીં હેરાન કરજે પાછો, આ મરેલો એ હેરાન કરજે પાછો.
હલો રામ બોલો ભાઈ રામ. અરે લાકડો બાકડો ભેગો કર્યો છે કે? હા
જી ખરા
તું હરિયાણો ના પેલા બારે બારી કૂટીએ છીએ તો તું હરિયાણો ભેગા કરીને બારી કૂટીએ કોટા વાળો.
હા ના હોય તો પેલું ગારોતરું થોડું ભેગો કરી હળગાવ ને સર.
આ પેલું મારા ગાવટન ઢગલો છે બાળી કૂટો.
સર
ભાવ હું એ થોડું પૂનમાં વાપરું.
હા વાપરો, એટલું જ લઈ જાવ તારું. અમારું તો ઘણું લઈ ગયો છે પણ.
હાવ હાવ હા હા
એટલે કેશિયા ના હોય તો આનો આ ગારોતરામ બાઈ કૂટીએ.
હા.
આ તો હારો વજન કેટલો છે આનો તો.
ઓહો, જબ્બર વજન છે. આ તો જીવતા લોહી પીધું છે ને, આ મરે તોય તું જ્યાં જીવો એ પીવો છે કે
ઉતારો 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 ઉતારો.
ઉતારો. આ લોકોનું ખાઈ ખાઈ કેટલું વજન કર્યો છે.
હોય તો જીવતા મારું લોહી પીધું, આ મરે તોય જોજે આ ચાર મેલે છે મારો.
એ ડુંગર પકડજે ગાત્રા મેલી.
લે બળશે ખરી અરે?
હા, સમ નહીં બળે.
બળશે ખરી? આ શરીર તો જો.
આ લોકોનું ખાઈ ખાઈને આવો પાડા જેવો થયો છે.
મારા પૈસા નહીં લેવાના ગાવ તારા.
નહીં લેવાના ને?
ના ના, પૂનમાં વાપરી નાખું તું.
બાળી કૂટો તારવાની.
એ હું બારી કુટા લે, હું બારી કુટા, હું જીવું છું લ્યા.
હાય જો,
એ હે
હા,
આ જોજે આ.
આ તો નાટક નહીં કરતો. હું કહેતો હતો ને તું
એટલે જીવું છું હું છું હમણાં. નાટક કરે, નાટક કરે,
એ રાડે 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 રે રાડે
પૈસા લઈ ગયો છે, નાટક કરે છે.
ભાઈ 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 રાજ
રાડે રાડે.
કોને પટાઈ દેવો છે મારે તો.
અરે રવા દે, આ તો ના.
ના ના, મારે પટાઈ દેવો છે. આ લોકોના
અરે રવા દે, રવા દે.
કોને ગોગરી હું દબાઈ દઉં.
પૈસા લઈ લે.
અરે રંગા રવા દે.
મારા 2 લાખ રૂપિયા લઈ ગયો છે પાછું.
અરે હા, અરે રવા દે, રવા દે, રવા દે.
એ રાડે રાડે રે.
અરે એ ગયરા તને ખબર પડે છે આવું કરાય લે.
શું કર્યું લે? મેં એવું કર્યું છે આ? હું તો બે ફોન થઈ ગયો તો.
હું બે ફોન થઈ ગયો તો નાટક આવો ના કરાય યાર.
આ તું બીખ બતાવતો તો એટલે બે ફોન થઈ ગયો તો હું.
હું બે ફોન થઈ ગયો તો.
આમાં જીવ તો બારી કૂટો.
અલ્યા તમે શું લાયા છો લ્યા? આ શું છે ગાવાતરું બાવાતરું લે?
અને બાળવા લાયા છી.
હા, એ મસ્કરીઓ કરો તારે એમ કેવું છે, સુધરવાનું કરે મ.
હું
આ ઓને બે આલજો, ઓને આ ઓને આલો બે.
નાટક કરે, એને નાટક કરે છે.
અલ્યા સોમલા,
હું નતો કહેતો તો
હા જો,
આ તો શું લાયા છે લે?
હું કા નાટક કર્યું છે બે જણા.
કાઠું કોમ કર્યું ભાઈ,
હા,
હું કાઠું કોમ કર્યું?
કાઠું કોમ કર્યું તમે તો.
હું કાઠું કોમ કર્યું?
એટલે કાઠું કામ કર્યું.
હું કાઠું કોમ? હા તે ડુંગરજી અને રંગાજી થાય એ શાંતિથી આ બધું આમ જે થવાનું એ થઈ ગયું.
હા
અને તું એ ભાઈ એ શાંતિથી મજૂરી કરો બે જણા, અને હરખીના મજૂરી કરીને જીવો ને, આ રીતના કોઈને વેટા બેટા કરશો નહીં એમ.
અને તીધા તો મને સમજાતા હતા પાછા
ઓવા
શું સમજાવતા હતા?
કે વેટા વેટા કરો, વેટામાં આપણે આવું કરાય વેટા બેટા.
ના જ કરાય કે કોઈ ના વેટા ના કર.
વેટામાં વેટામાં મારા 10,000 એનું.
અમે તો હાલશે યાર, હાલ દેજે લે એવું કીધું.
મજૂરી કરો મજૂરી અમે.
હાલ દેવો, હાલ દેવો હો સોમા, હાલ દેવાના આપડે.
કે છે મારા તો પૈસા મુવા જ્યાં, પણ મને હું આજે છોડવાનો નહીં.
હા
તમારે જે કરવું એ કરો.
અરે હાલી દે, હાલે ભાઈ
આજ હું ના ના, આજ તો પટાઈ
હા.
પૈસા હાલી દે.
દેવાનો છે. હા ભાઈ, હા ભાઈ.
ભાઈ દોડો ના કે પતી ગયું.
એ દોડે.